એટલે તુલસીદાસજીએ એને સંન્યાસી કીધા, જતી કે વેશા, સંન્યાસી થઈને આવ્યો, જીતેન્દ્રિયનું રૂપ લઈ. સંન્યાસના જેટલા પ્રકાર છે, કુટીચક ને બહુદ્રક ને હંસ ને પરમહંસ ને દંડી, આ જે પ્રકારો છે સંન્યાસના, એમાંનો એ સંન્યાસ થઈને આવ્યો, સંન્યાસી થઈ. પણ તુલસીદાસજીએ તરત જ લખી નાખ્યું કે જાકે ડર સુર અસુર ડરાહી, નિશિન નિંદ દિન અન્ન ન ખાહી, 110 શીશ શ્વાન કી નાહી. કૂતરાની જેમ હિત ઉત ચલ ચિતઈ ચલા ઘડી આવી. કૂતરાની જેમ ચારે બાજુ જોતો જોતો જાય છે. એટલે મને પછી બહુ વિચાર આવ્યો કે તુલસીદાસજી હવે આગળની એક પંક્તિ ઉપર એમ કહી જાય છે કે સંન્યાસીના વેશમાં આવ્યો અને પછી એને જ કૂતરો કહે છે કે કૂતરાની જેમ. તો આ બરાબર લાગતું નથી. આમ સંન્યાસીને સાથે વળી પાછું કૂતરો શબ્દ લગાડવો એ કે મગજમાં ન બેઠો. પણ તુલસી ભૂલ કરે નહીં, કરે તો તુલસી નહીં. એણે બરાબર કહ્યું, કારણ કે સાધુ અને કૂતરાના લક્ષણો એક છે. સાધુના જેટલા લક્ષણો એટલા કૂતરામાં લક્ષણ, કૂતરામાં જેટલા લક્ષણ એટલા સાધુમાં હોવા જોઈએ. અહીંયા કૂતરો એ ખરાબ નથી, કૂતરાનું લક્ષણ આવ્યું ને ઈત ઉત ચિતઈ. રાવણ જયારે સીતાજીનું અપહરણ કરવા ગયો ત્યારે આમ ચારે બાજુ, કૂતરો આપણા ઘરમાં આવે ને ત્યારે ચારે બાજુ જોતો જાય, એમ સીધો ન જાય, જુએ, વિચારી વિચારીને પગલા ભરું છું, ચારે બાજુ જુએ. કૂતરાનું લક્ષણ છે. કૂતરાના કાનમાં પેલા જીવડા પડે છે, પેલા ગીંગોડા જેવું કંઈક પડે છે, ત્યારે કૂતરો આમાં માથું હલાવ્યા કરે, એને પેલા હેરાન કરે. સાધુની વૃત્તિ આવી હોવી જોઈએ કે કોઈ સાધુની પાસે આવી અને કોઈ બીજા સાધુની નિંદા કરે ને ત્યારે કાન ફફડાવે, મહેરબાની કરીને અહીંથી જતા રહો તમે, મારી પાસે કોઈ સાધુની, કોઈ પણ વ્યક્તિની નિંદા નહીં કરશો, તમે અહીંથી જાઓ, જાઓ અહીંથી. કાન માથું ફફડાવે, એનું નામ સાધુ. કૂતરાની પૂંછડીએ તમે લોખંડનો સળિયો બાંધી દો અને વાયરથી વીંટી દો, પણ સળિયો કાઢી નાખો એટલે પૂંછડી પાછી એમને એમ. સાધુને તમે ગમે તેટલો ત્રાસ આપો, એને લોખંડ સાથે બાંધી દો, એને હેરાન કરો, તો એ સાધુ કોઈ દિવસ પોતાનું શીલ ન છોડે. એવા શીલવંત સાધુને પાનબાઈ વારે વારે ન મિલે. કૂતરાનું લક્ષણ છે, કૂતરો ખરાબ નથી. હા, સંન્યાસીઓ એને ભિક્ષા લેવાનું વ્રત હોય, એને ભિક્ષા જ લેવાય, એને કઈ રસોઈ રંધાય નહીં, અગ્નિને અડાય નહીં, એને તો ભિક્ષાન દે ભવતું કે ભિક્ષા દે. આપણે ત્યાં ગામડાઓમાં આપણે જોયું હોય, કૂતરી જન્મે અને કૂતરું ગલુડિયું જન્મે એટલે પહેલી વહેલી ભિક્ષા શરૂ થાય, ઠીબડી લઈ અને છોકરાઓ ધર્મીઓ મેળો માંગવા જાય કે તેલ ને ગોળ ને આપો કે કૂતરીને ગલુડિયા આવ્યા છે. ભિક્ષાના સંસ્કાર બેયને એક સાથે લાગુ પડે છે. કૂતરો નિરુપયોગી હાડકાનો ટુકડો પોતાના મોઢામાં નાખે અને પછી અંદર અંદર ચબાવે. હવે હાડકામાં રસ ન હોય પણ પોતાનું જ લોહી અંદર નીકળે અને પોતાના રક્તથી રાજી થાય. એમ સંન્યાસી એ બીજાના ઉધાર રસથી રાજી ન થાય, પોતાની વિરક્તિથી પોતે રાજી થાય, એનું નામ સંન્યાસી. પોતાની વિરક્તિ, પોતાની મોજમાં એને કોઈક બીજા સન્માન આપે તો રાજી થઈ જાય, અને બીજા કોઈક ભિક્ષા આપે એને પોતાનો જ આનંદ હોય. સુખ હાડ લઈ ભાગ સત શ્વાન નિરખી મૃગરાજ છીણી લઈ જન જાની જડ તિમી સુરપતિ. કૂતરો સાધુપણું છે કૂતરામાં. હા, ઉનાળામાં આપણે ગામડામાં નથી જોતા, ઉનાળામાં કૂતરાને બહુ ગરમી લાગે એટલે બે પગે પુરુષાર્થ કરે, પગે આમ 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 કરીને થોડીક માટી કરીને થોડોક ખાડો કરી થોડીક ભીની પૃથ્વી આવે એમાં નિરાતે સૂઈ જાય. અને ઠંડી પડે ત્યારે કોકના ઉઘામાં ઘાસ આમ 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 કરી અને અંદર વયું જાય. એમ સાધુ જ્યારે ગરમી હોય ત્યારે ક્યાંક ગુફામાં વયો જાય અને ઠંડી હોય ક્યારેક ઘાસની ઝૂંપડીમાં બેઠો બેઠો ભજન કરતો હોય. આ કૂતરાનો સ્વભાવ. 110 શીશ શ્વાન કી નાઈ, જતી અને કૂતરો. બોલાવો તો રોટલો ખાઈ જાય, લાકડી મારો જતો રહે. સાધુ એનું નામ. સન્માન કરો તોય ચિંતા નહીં, અપમાન કરો તોય ચિંતા નહીં, બંનેમાં તુલ્ય નિંદા સ્તુતિર મૌની સંતુષ્ટો યેન કેન ચિત અનિકેતા સ્થિર મતિર ભક્તિર્માન મે પ્રિયો નરહ. બે સરખું કૂતરા. અને તમને ખબર, કૂતરાના મૂળ ત્રણ રંગ છે મૂળમાં, બાકી તો બધા મેળવણીથી થાય. આપણે તો પેલી કવિતામાં આવતું ને એ જુદું છે, લાલ પીળો ને વાદળી મૂળ રંગ કહેવાય, બાકીના બીજા બધા મેળવ. પણ કૂતરાના મૂળ ત્રણ રંગ. લાલ કૂતરા હોય તમે જુઓ, કાળા કૂતરા હોય અને કાં સફેદ કૂતરા હોય. બાકી કાબરા ટપકાવાળા એ બધું પછી જાય તે વર્ણશંકર.
મૂળ રંગ ત્રણ. તમને નથી લાગતું કે આ ત્રણ રંગ જ સાધુના છે? સંન્યાસી હોય તો ભગવા લાલ કપડા, ઉદાસીન હોય તો કાળું, અને વૈષ્ણવ હોય તો સફેદ કપડા. આ કૂતરાના ત્રણ રંગ છે. એ જ જતીપણામાં, સાધુપણામાં એ જ ત્રણ રંગ આવ્યા. ઉદાસીન મહાત્માઓ બધા કાળું રાખે, કાળા કપડા પહેરે. વૈષ્ણવ સાધુ હશે એ બધા સફેદ, વૈરાગી સાધુ સફેદ, સંન્યાસી સાધુ બધા ભગવા પહેરે, લાલ, પીળો, લાલ, સફેદ અને કાળો કૂતરો. અષાઢ, શ્રાવણ, ભાદરવો આજે ચાતુર્માસ થાય ત્યારે મોટે ભાગે કોઈ અપવાદ હોઈ શકે, પણ મોટે ભાગે કૂતરાઓ ગામનો સીમાડો છોડીને બહાર જતા નથી, એ પોતાના ગામમાં સ્થિર થઈ જાય. એમ ચાતુર્માસ આવે ત્યારે સંન્યાસીઓ પણ એક જગ્યાએ ચાતુર્માસમાં સ્થિર થઈ જાય, ક્યાંય બહાર દોડાદોડી ન કરે, એક જગ્યાએ શાંત થઈ જાય, બેસી જાય ચાતુર્માસ કરવા. કૂતરાનું બહુ સારું એક લક્ષણ જે સાધુમાં હોય છે, આપણે બધા જ જાણીએ છીએ ગામડામાં, કૂતરાની જીભ, કૂતરાને કંઈક થયું હોય, શરીરમાં વાગ્યું હોય, કંઈક ઘાવ, તો કૂતરાની જીભ જ્યાં સુધી પહોંચે ને એની લાળ પહોંચે ત્યાં વગર ઔષધિએ સારું થઈ જાય. પણ કૂતરાને જ્યારે માથામાં કીડા પડે પછી ત્યાં એની જીભ ન પહોંચી શકે, ત્યારે બિચારો માથું ધૂણાવે ને પછી એ કીડાને મારી નાખે, કારણ કે ત્યાં જીભ એની પહોંચતી નહીં. એમ સાધુની જીભ જ્યાં જ્યાં પહોંચે, સાધુની વાણી જ્યાં જ્યાં પહોંચે ત્યાં રૂજ આવી જાય. પણ જેના માથામાં કીડા પીડ્યા હોય, જેની બુદ્ધિમાં કીડા પીડ્યા હોય, ત્યાં સાધુની જીભ પહોંચતી નથી, એટલે બિચારા દુઃખી થઈ. કારણ કે જેની બુદ્ધિમાં, ખોપડીમાં કીડા પડી ગયા ત્યાં સાધુની વાણી પહોંચે નહીં, પહોંચવા દે નહીં એ લોકો. જ્યાં કૂતરાની લાળ પહોંચે ત્યાં સારું થઈ જાય. કૂતરો વફાદાર પ્રાણી ગણાય છે અને સાધુ સમાજનો વફાદાર મહાપુરુષ છે. કૂતરા જેવું વફાદાર કોણ? જેના રોટલા ખાધા હોય એના માટે આખી રાત જાગે. શ્વાન નિદ્રા એ કૂતરાનો સ્વભાવ અને ઓછું ઊંઘવું એ સાધુનો સ્વભાવ, બેનો સ્વભાવ મળતો છે. આવું ઘણું મેં કીધું હતું, પછી હવે ભૂલાઈ ગયું છે, ખબર નહીં. ઘણું આવું બધું મહેનત બહુ કરી હતી. ગામડામાં આવું બધું આપણે જોયું હોય ને એટલે પછી એટલે મને લાગ્યું કે તુલસીદાસજી અને કૂતરો, અને કૂતરાનો બહુ મહિમા છે. ત્રણ દેવતાઓનો એક વિગ્રહ આપણા પુરાણોમાં આવ્યો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય મળી અને ગુરુ દત્તાત્રેય બન્યા. એની પાસે કૂતરા સિવાય બીજું કોણ છે?
કૂતરાઓને પોતાની પાસે રાખી. પાંડવો હિમાલય ગયા ત્યારે કોણ સાથે ગયું? એક કૂતરો ગયો છે એની સાથે. ત્યાં પણ કૂતરો છે. રામની નગરી અયોધ્યામાં એક જણાએ પેલાને સંન્યાસીને લાકડી મારી કૂતરાને, કૂતરાએ જઈને રામના દરબારમાં ફરિયાદ કરી ત્યારે ન્યાય કૂતરાના મોઢે અપાયો. ત્યાં પણ કૂતરો છે. અને જેના ધામમાં કથા કરીએ છીએ ત્યાં મોતીઓ પણ કૂતરો છે. મોતીઓ સાધુતાની સાથે એને બહુ બને. ઉદાસીન નિત રહી ગોસાઈ, ખલ પરિહરી સ્વામી કી નાઈ. કૂતરો જેમ દુર્જન સજ્જનને ગણે નહીં. અને મારે બહુ જ મોટું કૂતરાનું લક્ષણ કહેવું છે, એ હવે આવે છે. પાળેલા કૂતરા જ કરડે છે. છૂટા કૂતરાઓ જે ફરે ને બિચારા કરડતા નથી. એ તો તમે હટ કરો તો વયા જાય, બિચારા ભાગી જાય. જો કે એને સાધુ કહેવાય જ નહીં, પણ જે ધર્મ પુરુષ, જે ધાર્મિક લોકો બીજાના પાળેલા બની જાય છે, ક્યાંક રાજકીય સત્તાના પાળેલા બની જાય, કાં તો કોઈક રૂપિયાવાળાના પાળેલા, એ જ બટકા ભરે છે. બાકી મસ્તીમાં જે ગામમાં ફરતા હોય કોઈને કરડતા જ નથી. એ તો ચરે વહેતી ચરે વહેતી, કોઈના પૈસાના દાબમાં, કોઈની પ્રતિષ્ઠાના દાબમાં, કોઈ સત્તાના, એ પાળેલા કૂતરાઓ તમે જોજો, પાળેલા ભરવાડનો પાળેલો કૂતરો એ પિંડી ફાડી નાખે. જોકમાં જાઓ મૂકે નહીં આપણને. પાળેલા જ વડકા ભરે, પિંડીઓ તોડી નાખી લોકોની. 11 11 21 21 ઇન્જેક્શન લીધા તોય મેળ ન ખાય એવું કરી નાખ્યું. જે છૂટા ચરે છે, ચરે વેતી, જેને કોઈ સ્થાન નથી, જેને કોઈ ઠેકાણું નથી, ક્યાંક બખોલમાં પડ્યું રહેવું, ક્યાંક ઝૂંપડીમાં પડ્યું રહેવું, એ કોઈને કરડ્યા નથી. वो जहां भी रहेगा रोशनी लुटाएगा, क्योंकि चरागों को कोई अपना मकान नहीं होता। हमने एक शाम चरागों से सजा रखी है। हमने एक शाम चरागों से सजा रखी है, शर्त लोगों ने हवाओं से लगा रखी है। દુનિયાને હવાઓની સાથે શરત લગાડી કાન ઓલવી નાખ. અને અમે એક સાંજ દીવાઓથી સજાવી હતી, પણ લોકો એ હરીફાઈમાં ઉતર્યા, કારણ કેમ ઓલવી નાખો? પાળેલા કૂતરાઓ કરે છે.
તંત્ર સ્વતંત્ર છે, જે પોતાની મસ્તીમાં જીવે છે. અને બીજું એક લક્ષણ કૂતરાનું, આપણે ગામડામાં જોયું હોય, કૂતરાઓ આકાશમાં જોઈને ભસે ત્યારે ગામડાઓમાં એવું કહેવાય કે એ જમના દૂતને ભાળી ગયા છે. આકાશની સામે જોઈને જે કૂતરાઓ એ કાર્ય એના સમૂહમાં પછી ભસે, એનું કંઈક કોડવર્ડ છે, ખબર નહીં. એટલે એવું જયારે કરે ત્યારે બધા એક સાથે આકાશમાં, ત્યારે ગામડાઓમાં એમ કહેવાય, ખાસ કરીને અમારી બાજુ તો એવું કહેવાય છે કે એ જમરાજના દૂતને ભાળી ગયા. આનો અર્થ એમ કે સાધુ એનું નામ કે જમના દૂતને જોઈને એને પડકારે કે અમે ડરીએ ડરીએ એમ નથી, તું વયો આવ્યો તું તારે મોતથી કોણ ડરે? એને પડકારે, એને લલકારે, એનું નામ સાધુ છે. એટલે 110 શીશ શ્વાન કી નાઈ, કૂતરાની ઉપમા આપી છે, એની સાથે સરખાયો છે. અને હડકવા કૂતરાને જ થાય છે. હા, ક્યાંક ક્યાંક માણસો થાય છે, પણ એ તો માણસો એ કૂતરાની પાસેથી આ ઉધાર લઈ લીધું છે હડકાયું થવાનું, બાકી એ કૂતરાનો સ્વભાવ છે. અને હડકાયું કૂતરું જેને કરડે એને હડકવા શરૂ થાય. એમ સાધુ એ છે જેને હરિ નામનો હડકવા લાગ્યો છે. હરિ હરિ હરિ. અને એવો સાધુ જેને પંડીએ વળગ્યો એને હરિ નામમય કરી દીધા. જેને કરડ્યો પગ પકડે ને, કૂતરું પગ પકડે, સાધુ કોઈના ઉપર ન ચડે, સાધુ નાનામાં નાના માણસના પગ પકડે. અને જેને સાધુની જીભ અડી ગઈ, સાધુની લાળ અડી ગઈ, એને પછી હરિનામનો હડકા વાગ્યો. સાધુ સંગ બેઠ બેઠ લોક લાજ ખોઈ, મેરે તો ગિરધર ગોપાલ અબ દૂસરાન કોઈ. સાધુ સંગ બેઠ બેઠ લોક લાજ, હડકું થાય, એને હડકવા લાગુ પડે. બીજું કાંઈ દેખે, ઘૂરી આવે, ઘૂરી. હડકાયા કૂતરાને ઘૂરી આવે. ઘૂરી શબ્દ કે અહીં કચ્છમાં શું કહે છે? ઘૂરી કે ઘૂરી. એની મસ્તી આપણે આ બાળપણમાં જોયું હોય. અમે તલગાડામાં કોઈ હડકાયું કૂતરું નીકળે તો ઘણા માણસો વીર પુરુષો અમારા મંદિરનો ઓટો તો એના ઉપર ચડી જાય, પછી બધાને કે એમાં પણ શું બીવો છો, મારો ને ઘા કરો ને, તું ઉતર ને, તું ઉતર ને. 2 મિનિટે મંદિરના પગથિયા ચડતો ને કેમ ચડી ગયો ખબર ન પડી.